સમગ્ર ગુજરાતમાં અનરાધાર વરસાદ થતા ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર ગાંડીતુર બની છે, જેને લઈ ડભોઈ તાલુકાના સત્તર ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હાલ ડભોઈથી વાઘોડિયા તરફ જતા તમામ માર્ગો પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી જતા, શાળા કોલેજો કે વેપાર ધંધાર્થે જતા આવતા લોકો માર્ગ પર અટવાઈ ચૂક્યા છે. સમગ્ર ગુજરાતની સાથે vadodara, છોટાઉદેપુર જિલ્લાઓમાં પાછલા છત્રીસ કલાકમાં એક ધારા મેઘમહેર થતા તેની સીધી અસર ડભોઈ તાલુકામાં જોવા મળી છે. ડભોઈ તાલુકાના નદી નાળા પણ છલકાઈ ચૂક્યા છે, જેમાંથી સૌથી વધુ અસર તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી પર જોવા મળી છે. ઢાઢર નદી ગાંડીતુર બની છે, જેને લઈ ડભોઈ તાલુકાના સત્તર જેટલા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં, ડભોઈ અને વાઘોડિયા તાલુકાના જોડતા તમામ માર્ગો પર પાણી ફરી વળતા હાલ વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે, જેના પરિણામે ડભોઈથી વાઘોડિયા જીઆઈડીસીમાં જતા સેંકડો નોકરિયાતો, વાઘોડિયા કોલેજમાં જતા વિદ્યાર્થીઓ, વ્યાપાર ધંધા અર્થે જતા વેપારીઓની રોડ પર આટો આવવાનો વારો આવ્યો છે. વાસ્તવિકતા એ છે કે જો વૈકલ્પિક માર્ગ જોવા જઈએ તો આ તમામ લોકોને કપુરાઈ ચોકડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી ફરીને પંચાવનથી સાઠ કિલોમીટરનો ફેરો કરવો પડે તેવી શક્યતાઓમાં મુકાઈ ગયા છે.